શું ખવડાવ્યાથી અને શું પીવરાયાથી તમારી ગાય કે ભેંસનું દૂધ 1થી 2 લીટર કઈ રીતે વધી શકે. અને તમે જો કન્ટિન્યુએટ તમારા 100% વધારવું જ હોય તો અમારો વીડિયો તમે પૂરો જોજો, એટલે તમને પણ માહિતી મળી જાય કે આપણી ગાય કે ભેંસ કઈ ટાઈપની લેવાથી આપણી ગાય કે ભેંસનું દૂધ વધે છે અને કેવી આપણે રાખવાથી ગાય અને ગાયને કેટલી વસ્તુ ખવડાયાથી આપણી ગાય કે ભેંસનું દૂધ. તમે વિડીયોની અંદર કન્ટિન્યુ છેલ્લા સુધી જોતા રહેજો, એટલે તમને પણ દૂધ વધારવાની ક્યાંક પ્રોસેસ મળી જાય સારી અને તમારી ગાય કે ભેંસનું તમે ઘરે બેઠા તમારી ગાય કે ભેંસનું દૂધનું ઉત્પાદન તમે વધારી શકશો. ઓછી ગાયો અને દૂધ વધારે પશુપાલન મિત્રો, ઓછી ગાયો અને દૂધ વધારે તો જ તમને નફો થાય, ન કે વધારે ગાયોનું ઓછું દૂધ હશે તો તમારે નુકસાન જ થાય, કારણ કે સારના ભાવ વધી ગયા છે, સારમાં ભાવ ભડકા જેવા છે, કારણ કે ઓછું દૂધ હોય અને વધારે ગાયો હોય તો તમને પણ નુકસાન થાય. પણ આપણે પશુપાલન મિત્રો એવી વસ્તુ કરવાની છે કે ઓછી ગાયો અને દૂધ સારું, એ પ્રમાણેની પ્રોસેસ છે. એટલે તમે વિડીયાની અંદર હેન્ડ સુધી બન્યા રહેજો, એટલે તમને પણ માહિતી મળી જાય કે આપણી ગાય કે ભેંસને શું ખવડાયા શું પીવરાયાથી આપણી ગાય કે ભેંસનું દૂધ વધી શકે. પશુપાલન મિત્રો, આપણે ગાય કે ભેંસનું દૂધ કઈ રીતે વધારવું અને કઈ રીતે વધારે ઉત્પાદન લેવું એ વિશેની સંપૂર્ણ વિડીયાની અંદર તમને માહિતી પણ મળી જશે. અને પશુપાલન મિત્રો, આપણે વાત કરીએ કે આપણી ગાય કેટલું દૂધ આપી શકે છે એવી આપણી પાસે ગાયો 4 ગાયો છે અને કેટલું પણ આપણે દૂધ દિવસનું ભરાવે છે અને મહિનાનો કેટલો પણ પગાર આવે છે એ સંપૂર્ણ માહિતી તમને મળી જાય, એટલે વિડીયાની અંદર તમે બન્યા રહેજો. પશુપાલન મિત્રો, આપણે વાત કરીએ તો કે આપણી પાસે આ એક કાબરી ગાય ઊભી છે. પશુપાલન મિત્રો, આ છે કાબરી ગાય. હરિયા ગાય આપણે 7 મહિના પહેલી લાવેલી છે, 6 થી 7 મહિના પહેલી. અને આનું દૂધ લાયા જ્યારે આપણે લેવા ગયા ત્યારે પશુપાલન મિત્રો, એ ગાયનું જે કાબરી ગાય તમને દેખાતી છે વિડીયાની અંદર, એ ગાયનું દૂધ હતું પશુપાલન મિત્રો 7 લીટર. 7 લીટર એટલે પહેલી જ ગાય હતી. લાયા પછી એને આપણે સારી વ્યવસ્થિત સેવા કરવાનું કામકાજ ચાલુ કર્યું, કારણ કે વ્યવસ્થિત એને તમે ખાંડ બીજું સારવાનું ચાલુ રાખો અને વ્યવસ્થિત તમે એની સેવા કરો તો 7 લીટર દૂધ હતું ત્યાંથી આપણે લાવી હતી અને દોઈને પણ ત્યાંથી 2 ટાઈમ આપણે દોઈને લાવી હતી. ઘેર લાયા પછી પશુપાલન મિત્રો, એ ગાયનું દૂધ 7 લીટર હતું, પણ આપણે 8.5 જેવું દૂધ કરાયું હતું, પણ એની પછી થોડીક બીમાર પડી ગઈ હતી એટલે હાલ દૂધ એનું ઓછું છે. અને બીજી ગાય પશુપાલન મિત્રો તમને દેખાતી છે અહીંયા જે કાળી છે, એને વિયાયાને 6-7 મહિના થઈ ગયા છે. 6 મહિના અંદાજે 5થી 6 મહિના થઈ ગયા છે. એ ગાયનું પશુપાલન મિત્રો આપણે આને ટાઈમ તો થયો છે લાયાને લગભગ 3 વેતરથી આપણી પાસે જ છે. 3 વેતરથી આપણી પાસે છે આર્યા ગાય. અને આ ગાયનું દૂધ હામી પાલટી આપણને લાવી ત્યારે 2થી 2 મહિનાની વિયાયેલી આપણે લાવી હતી ને ત્યારે આપણને ગેરંટી સાથે કીધું હતું કે ભાઈ 7 લીટર દૂધ છે, 7થી 8 લીટર દૂધ હતું. અને આપણે એની વ્યવસ્થિત સેવા કરવાનું કામકાજ ચાલુ કર્યું અને વ્યવસ્થિત ખાણ અને દાણ અને જે આપણે અમુક અમુક દેશી પદ્ધતિ ઉપયોગ કરે છે એ થોડું થોડું કરતા રહે એટલે દૂધની થોડી થોડી પ્રોડક્શન વધતું જાય છે. પશુપાલન મિત્રો ક્યારેક ક્યારેક તમને વિડીયોમાં બતાવું છું કે આ વસ્તુ નાખવાથી થોડુંક આપણું ગાયનું દૂધ કે ભેંસનું ગાયનું દૂધ વધતું હોય છે. એટલે એ ગાયનું દૂધ સરેરાશ 9 લીટર હતું. અને બીજી વાત પશુપાલન મિત્રો કરો તો આપણે આ જે ગોરી ઊભી છે એનું દૂધ આપણે પહેલા હાથમાં લાવી હતી ને ગામમાંથી રાખી હતી. એ 2017માં ગાય રાખી હતી. 2017માં રાખી હતી, પહેલી હાથ ગાય હતી અને આપણા ગામમાંથી જ રાખેલી હતી. કોઈ પણ સામેવાળી પાર્ટીને ખબર નથી કે આપણને ખબર નથી કેટલું દૂધ કરે અને કેટલું ન કરી શકે. ત્યારે પહેલી હાથમાં પશુપાલન મિત્રો એ ગાય વિયાણી હતી અને 2017માં તો એટલો બધો ભાવે નહોતો અને સસ્તાઈમાં લાવી હતી આપણે ગાય, લગભગ 20, 22, 23 હજારમાં લાવી હતી. અને એ ગાય દૂધ આપણને હાલ 10 લીટર આપે છે દૂધ. અને લાવી ત્યારે અંદાજાનું 10થી ઉપર દૂધ હતું પહેલી હાથમાં. એટલે પશુપાલન મિત્રો ક્યારેક એવી વસ્તુ હોય છે કે તમે સામેવાળી પાર્ટીને ખબર ન હોય ને આપણને ખબર ન હોય અને ક્યારેક ગાય કે ભે સારી નસલની આવી જાય તો ક્યારેક ક્યારેક દૂધ વધારે કરતી હોય ને ક્યારેક ક્યારેક આપણા પૈસા પડી જતા હોય પશુપાલન મિત્રો. એટલે ખાસ પશુમાં એવી ખબર રાખવી પડે છે કે આપણી ગાય અને આપણે ક્યાંથી ઓળખવી લેવા જાય ક્યારે, અને આપણને એનો અંદાજો હોવો જોઈએ કે આપણી ગાય કે ભેંસ આટલું દૂધ કરશે અને 100% પણ તમારી ગાય કે ભેંસ એટલું દૂધ કરી શકે એવો તમારે અનુમાન લગાડવો પડે. તમારા અંદરથી એમ તમારા આત્માને ખબર પડવી જોઈએ કે આટલું દૂધ કરી શકશે કે નહીં.
પશુપાલન મિત્રો, એક આપણે રાજસ્થાનમાં થઈ લાવેલી છે, ઓલી બાજુ ઊભી છે આપણી પાછળ કારી ગાય. એ ગાયનું એ હમણાં જ લાવી છે, એક દોઢક વર્ષ થયું છે. ત્યારે આપણે બહુ આગું છે, દોતીવાડા પેલી બાજુથી લાવી હતી આપણે, રાજસ્થાનની સરહદમાંથી લાવેલી છે. એ ગાયનું પશુપાલન મિત્રો દૂધ હતું, આપણે દોરાયું ત્યારે 10થી 12 લીટર દૂધ હતું અને ઘેર લાયા પછી વ્યવસ્થિત અત્યારે દૂધ પણ આપે છે. અને ક્યારેક ક્યારેક પશુપાલન મિત્રો એવું હોય છે કે તમે ગાય કે ભેંસને દોરાવો ત્યારે ખાસ ધ્યાન એની રાખવાની હોય છે કે તમારી ગાય કે ભેંસ કેટલું દૂધ આપી શકે ને એ તમને અંદાજ મળી જાય. ત્યાંથી તમે દોરાવો, 1થી 2 ટાઈમ દોરાવો એટલે તમને અંદાજ મળી જાય કે ભાઈ ક્યારની વિયાયેલી છે. 15 દિવસની વિયાયેલી હોય અને કદાચ 9 લીટર દૂધ કરતી હોય તો 10 લીટર કરી શકે. બાકી સામેવાળી પાર્ટી તમને એમ કહેતી હોય કે ભાઈ 5 લીટર દૂધ કરતી હોય ને આ તો કે સાર્યા પછી ભાઈ 12 લીટર દૂધ કરશે, પણ એ તમારે કોઈ દી માનવું નહીં, ક્યારેક કરે નહીં, કારણ કે એને 15 દિવસ થઈ ગયા હોય વ્યાયા નહીં, હવે 20 દિવસ કે મહિનો થયા પછી થોડી દૂધ કરવાની છે. એટલે વસ્તુ અમુક જે પશુપાલન નવા જ એમને ખબર નથી હોતી, જે અનુભવી છે, જૂના છે, એમને બધી ખબર હોય છે. એટલે ખાસ પશુપાલન મિત્રો ક્યારેક આપણે એની સારમાં ખબર રાખવાની હોય છે, કઈ ટાઈમે સાર નાખવાની હોય, કઈ ટાઈમે પાણી પાવાનું હોય, આપણે પાણી પાવાની ખાસ ખબર રાખવાની, કારણ કે જે દૂધ બને છે પાણીની અંદરથી જ બને છે, બીજું કોઈ પણ એટલું બધું હોતું નથી. અને વ્યવસ્થિત પાણી પીવો, ખોરાક તમે આપતા હોય એટલે તમારી ગાય કે ભેંસનું દૂધ વ્યવસ્થિત સારું અને વ્યવસ્થિત બની શકે. અને પશુપાલન મિત્રો આપણે વિડીયાને હેન્ડ કરશું, એટલે અમારો વીડિયો તમને ગમો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અવનવા અમે વિડીયા લઈ અને અમારી ચેનલ ઉપર આવતા રહીશું.